ગુજરાતનું ગૌરવ એવું સાસણ ગીર પર ગુજરાતના નિર્દેશક અશોક ઘોષ દ્વારા સરસ મજાની gujarati ફિલ્મનું નિર્માણ કરવામાં આવ્યું હતું, જેમાં પહેલા દિવસે થિયેટરમાં ખૂબ જ ધૂમ મચાવી હતી. સાસણ ફિલ્મનું ટ્રેલર તેના રિલીઝ બાદથી ખૂબ ચર્ચામાં છે. આ ફિલ્મ ગીરના જંગલમાં શૂટ થઈ છે અને એમાંના સુંદર દ્રશ્યો અને મનોરમ સંગીતે દર્શકોને મંત્રમુગ્ધ કર્યા છે. ફિલ્મના નિર્માતા કિરીટ પટેલ અને દિગ્દર્શક અશોક ઘોષે ફિલ્મને ખાસ બનાવવા માટે ગીરના પર્યાવરણને ખૂબ જ સુંદર રીતે કેપ્ચર કર્યું છે. ફિલ્મમાં ચેતન ધાનાણી, અંજલિ બારોટ અને રાગિની શાહ મુખ્ય ભૂમિકાઓમાં છે. ફિલ્મની કથા વસ્તુ એક રહસ્યમય સત્ય ઘટના પર આધારિત છે, જેમાં ગીરના માલધારીઓ અને સિંહોના દૈનિક જીવનના સુમેળને દર્શાવવામાં આવ્યો છે. સાસણ gujarati ફિલ્મ છે, જે ગીરના જંગલમાં રહેતા સિંહો અને માલધારીઓના જીવન પર આધારિત છે. ફિલ્મ એવી વાર્તા કહે છે કે સંસ્કૃતિ, પર્યાવરણ અને માનવ અને પ્રાણીઓ વચ્ચેના અનોખા સંબંધ પર પ્રકાશ પાડે છે. આ ફિલ્મ ગીરના જંગલમાં શૂટ કરવામાં આવી છે, જે gujarati પ્રકૃતિને જીવંત રીતે દર્શાવે છે. ફિલ્મ સાસણ gujarati સિનેમાની નવી ઊંચાઈઓ પ્રાપ્ત કરશે તેવી આશા છે. જો તમે ગીરના જંગલ અને તેની સાથે જોડાયેલા જીવનને નજીકથી અનુભવવા માંગતા હશો તો આ ફિલ્મ જરૂરથી જોવી જોઈએ.
બહુ સરસ મૂવી છે, બધાએ જોવા જેવું છે, બહુ જ મજા આવશે.
અ, નમસ્કાર, મારું નામ છે ચેતન ધનાણી. આ પહેલાં આપ સૌએ મને રેવા, ડિયર ફાધર, કસુંબો, સમંદર આવી બધી ફિલ્મોમાં જોયો છે. હમણાં મારી એક અ, બે મહિના પહેલાં જ એક લોચા લાપસી નામની ફિલ્મ પણ આવી હતી અને હવે અ, ગઈકાલે સાસણ નામની ફિલ્મ રિલીઝ થઈ છે અને સાસણના પ્રીમિયર નિમિત્તે આજે surat આવવાનું થયું છે, એટલે આપ સૌને, આ સુરતની જનતાને મળવાનો મોકો મળ્યો છે અને એમના રિએક્શન જોઈને એવું લાગી રહ્યું છે કે ફિલ્મ બધાને બહુ ગમી રહી છે, તો આનંદ બેવડાઈ ગયો છે. સુરતવાસીઓનો ખૂબ ખૂબ આભાર કે એમણે અમારી ફિલ્મ, એમે surat gujarati ફિલ્મોને સપોર્ટ કરનારું એક એવું શહેર છે કે જે સૌથી વધારે gujarati ફિલ્મો જુએ છે અને એમાંય મારી ફિલ્મો ખાસ, જેમ કે સા રેવા પહેલી જ પિક્ચરને સુરતે હાઈએસ્ટ કલેક્શન કરાવ્યું હતું અને એવી રીતે જેટલી બી અમારી gujarati ફિલ્મો રિલીઝ થાય છે બધાને surat બહુ પ્રેમ આપે છે. એવી રીતે સાસણને પણ પ્રેમ મળી રહ્યો છે એ જોઈને મને ખૂબ જ ખરેખર તો શાંતિ થઈ છે અને આનંદ થયો છે.
સાસણની થીમ શેના પર થઈ છે?
અ, સાસણની થીમ એકચ્યુઅલી એક એવી વાર્તા છે કે જે અ, માલધારીઓ એટલે કે આપણી જે જંગલમાં રહેતી પ્રજા છે એ અને સાસણના સિંહો, આ બંને વચ્ચેનો પરસ્પરનો સંબંધ કેવો છે, અને એના ઉપર કેવા કેવા પ્રશ્નો ઉઠ્યા છે એ પ્રશ્નોને રજૂ કરતી. ઘણા બધા લોકોને, કોર્ટને ઘણીવાર એવું લાગ્યું હતું કે સાસણમાં સિંહો જે મરે છે એ માલધારીઓના કારણે મરે છે, અને આ જ ઇન્વેસ્ટિગેટ કરવા માટે મારું જે પાત્ર છે એ વિદેશથી સાસણ આવે છે અને એ પાત્રને ધીમે ધીમે જે ખબર પડતી જાય છે અને જે સત્ય શોધતો જાય છે એનાથી આખી જે વાર્તા એકદમ થ્રિલર અને જબરદસ્ત બને છે અને પબ્લિકને પણ આ જ વસ્તુ લાગી રહી છે અને એમને મજા આવી રહી છે, એનો મને બહુ આનંદ છે.
બોલો, તમારું નામ?
હું બટુકભાઈ વાડદોરિયા. આજ અમે મિત્રો સાથે સાસણ પિક્ચર જોવા માટે આવ્યા છીએ અને આમ તો મેં એક વખત પિક્ચર જોઈ લીધું છે, એટલે જોયા પછી એવું લાગ્યું કે અદ્ભુતમાં અદ્ભુત પિક્ચર હોય. એક પ્રકૃતિને પ્રેમ કરતો, એક સિંહને પ્રેમ કરતો, એક માલધારી અને સિંહનો જે પ્રેમ છે એ દર્શાવવામાં આવ્યો છે. તો ખૂબ સારો એવો મેસેજ છે, ખૂબ સારી એવું ફિલ્મ છે અને કોઈ પણ વ્યક્તિ એવા ન હોય કે ટોકીઝમાં પિક્ચર જોયા પછી કે પિક્ચર જોતા જોતા એને રડવું ન આવી જાય. એટલે આવું અદ્ભુત ચારણ કન્યા ઉપર ચારણ, નેસ, જંગલ અને સિંહ માટેના પ્રેમને, એક પ્રકૃતિના પ્રેમને દર્શાવતું આ પિક્ચર ખૂબ સારું. એના ગીતોય સારા છે, એના એના ડાયલોગ પણ સારા છે અને દરેક બાબતો એટલી બધી સારી છે કે પિક્ચરને ફરી ફરીને જોવાની ઈચ્છા થાય એટલું સરસ પિક્ચર આજે સાસણ પિક્ચર જોવામાં આનંદ આવે. અમે ગ્રુપ સાથે, મિત્રો સાથે અમે દરેક લોકો આજે પિક્ચર જોવા માટે આવ્યા છે.
બોલો.
આજે અમે બધા સાસણ મૂવી જોવા આવ્યા હતા. ખૂબ જ સુંદર અને એકદમ ગીરમાં જે ઉતારેલું છે, ખૂબ જ સારું છે. સિંહ અને માલધારી સમાજ વચ્ચેનો જે પ્રેમ છે એ બતાવવામાં આવ્યો છે. તમામ માલધારી સમાજે તમામ પરિવાર સાથે આ મૂવી જોવું જોઈએ અને ગુજરાતી તમામ જનતાએ આ મૂવી ખાસ જોવું જોઈએ.